શ્રી કૃષ્ણ પ્રણામી મુલમિલાવા માનવ મંદિરનો 40મો વાર્ષિક મહોત્સવ શ્રી પ્રાણનાથ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની 25મી વર્ષગાંઠ નિમિત્તે વિશાળ સંખ્યામાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પ્રાણનાથ હોસ્પિટલ દ્વારા 108 સામૂહિક સાપ્તાહિક શ્રી પારાયણ અને 108 શ્રી રાજભોગ વાણી ચર્ચા સાથે શ્રીમદ ભાગવત કથાનું 6 દિવસીયનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમના સાહિત્યકાર શ્રી ઘનશ્યામભાઈ લાખાણી અને તેમના નેતૃત્વમાં લોકગાયક શ્રી લાલુભાઈ માલવિયા અને લોકગાયિકા નેહાબેન કુંભાણી દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વામી શ્રી લક્ષ્મણ જ્યોતિજી મહારાજ, શ્રી કાંતિ મોદી અને શ્રી પ્રાણનાથ સેવા ટ્રસ્ટ, શ્રી પ્રાણનાથ આરોગ્ય ટ્રસ્ટ અને શ્રી છત્રસાલ ટ્રસ્ટના સમગ્ર ટ્રસ્ટીગણની પ્રેરણાથી આ લોક ડાયરા તથા ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પ્રાણનાથ હોસ્પિટલની સ્થાપના તથા શ્રી માનવ પ્રણામી ટ્રસ્ટનું પણ સ્વામી શ્રી લક્ષ્મણ જ્યોતિજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. 1008 મહંત શ્રી કૃષ્ણામણી મહારાજ, 108 મહંત શ્રી સુધાકર મહારાજ, શ્રી મુકેશભાઈ દલાલ, સુરત સાંસદ શ્રીમતી ગીતાબેન સાવલિયા કોર્પોરેટર તથા મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં ભાગવત સપ્તાહનું ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દીપકભાઈ પ્રજાપતિ, PATAN EXPRESS, Patan.
આપનું નામ?
અને પોતાનો ભાવ વ્યક્ત કરે છે.
हिंदी में चलो, कोई बात नहीं।
सर, आपका नाम?
સમાજ
मुकेश दलाल, 24 सूरत लोकसभा सांसद।
सर, आज ये जो कार्यक्रम रखा गया है, इसके बारे में आप क्या कहना चाहते हैं?
कृष्णा प्रणामी मंदिर ट्रस्ट और प्राणनाथ हॉस्पिटल द्वारा आयोजित इस कार्यक्रम में मुझे उपस्थित हुए बड़े हर्ष और आनंद की लागनी मैं महसूस कर रहा हूँ। प्राणनाथ हॉस्पिटल अपना 25 साल सेलिब्रेट कर रही है और जैसे कि सुनने में आया, इसका भी मंदिर द्वारा एक यज्ञ का आयोजन किया गया है। मुझे गर्व है कि 15 साल पहले भी मैं प्राणनाथ हॉस्पिटल के साथ जुड़ा हुआ था। मैंने इनको 4-5 बार अनुदान भी दिया है। तो ये कार्यक्रम कृष्ण भगवान के इस पर व्याख्यान भी चल रहा है महाराज जी का और ये बड़े आनंद की घड़ी है।
જી, આપનું નામ?
સ્વામી લક્ષ્મણ જ્યોતિ, પ્રમુખ શ્રી પ્રાણનાથ હોસ્પિટલ, શ્રી કૃષ્ણ પ્રણામી મુલમિલાવા માનવ મંદિર.
આજનો જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એના વિશે શું કહેવા માંગો છો?
શ્રી કૃષ્ણ પ્રણામી મુલમિલાવા માનવ મંદિર અને શ્રી પ્રાણનાથ હોસ્પિટલની રચના બ્રહ્મલીન ગુરુજી સ્વામી શ્રી 108 શ્રી તારતમ જ્યોતિજી મહારાજે કર્યા. એનું મંદિરનું આજે 40 વર્ષ અને હોસ્પિટલનું આજે 25 વર્ષના પ્રવેશમાં સિલ્વર જુબલી રજત જયંતિ મહોત્સવ રંગે ને ચંગે ધૂમધામથી સપ્તદિવસીય 108 પાઠ પારાયણ, શ્રીમદ ભાગવત કથાના સુંદર આયોજન અને રાત્રિકાલીન સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે અમે ઉજવી રહ્યા છે. એનું આજે છઠ્ઠો દિવસ અને બીજો સત્ર ચાલે છે. આવતીકાલે આ કાર્યક્રમનું સમાપન છે.
અને મારા જે દિવસ જન્મદિન.